Valsad જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકમાં કપરાડા તાલુકામાં સૌથી વધુ ઓગણસાઠ મિલીમીટર વરસાદ નોંધાયો. આજે વહેલી સવારથી જ સુથારપાડા, વડોલી અને અન્ય વિસ્તારમાં વીજળીના ભારે કડાકા ભડાકા સાથે વરસાદ થયો હતો. જિલ્લાના અન્ય વિસ્તારોમાં ધરમપુર તાલુકામાં બાર મિલીમીટર, પારડી તાલુકામાં બે મિલીમીટર, ઉમરગામ તાલુકામાં ચાર મિલીમીટર અને વાપી તાલુકામાં બે મિલીમીટર વરસાદ નોંધાયો છે. મધુબન ડેમના ઉપરવાસમાં છેલ્લા ચોવીસ કલાકમાં છ ગામોમાં કુલ એકસો સત્તર પોઈન્ટ ચાલીસ મિલીમીટર વરસાદ પડ્યો છે. આ કારણે ડેમનું જળસ્તર છોતેર મીટર સુધી પહોંચ્યું છે. ડેમમાં ઓગણીસ હજાર નવસો અગિયાર ક્યુસેક પાણીનો આવક થઈ છે. રૂલ લેવલ જાળવવા માટે ડેમના છ દરવાજા શૂન્ય પોઈન્ટ સાઠ મીટર ખોલીને અઢાર હજાર ત્રણસો છોતેર ક્યુસેક પાણી દમણગંગા નદીમાં છોડવામાં આવી રહ્યું છે. પહેલી જૂનથી અત્યાર સુધીમાં જિલ્લામાં સરેરાશ બે હજાર સિત્યોતેર પોઈન્ટ સત્તર મિલીમીટર વરસાદ નોંધાયો છે. કપરાડા તાલુકામાં સૌથી વધુ બે હજાર છસો છન્નું મિલીમીટર, ધરમપુર અને વાપી તાલુકામાં એકવીસો ઓગણીસ મિલીમીટર, પારડી તાલુકામાં ઓગણીસો નવ્વાણું મિલીમીટર, ઉમરગામમાં અઢારસો છોતેર મિલીમીટર અને વલસાડ તાલુકામાં સોળસો ચોપન મિલીમીટર વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગે દક્ષિણ ગુજરાત, વલસાડ જિલ્લા અને દાદરા નગર હવેલી તથા દમણમાં ભારે પવન સાથે વરસાદની આગાહી કરી છે. નદી કિનારે રહેતા લોકોને સાવચેત રહેવા સૂચના અપાઈ છે. મનોજ દળવી, Divyang News, Valsad.